કરીએ આપણે મેષ રાશિની. અલય અક્ષર છે એવા મેષ રાશિવાળા જાતકોને આજે કોઈ પણ નવા રોકાણ કરવાના હોય તો આજના દિવસ માટે સારા લાભની શક્યતાઓ દેખાઈ રહી છે. પ્રેમ સંબંધોની અંદર પણ મેષ રાશિના જાતકોને આજના દિવસ માટે અનુકૂળતા દેખાશે. આર્થિક બાબતોની જો વાત કરવામાં આવે તો થોડું સંભાળીને કામકાજ કરવું પડશે અને લેવડ દેવડમાં છેતરામણીથી બચવાનું રહેશે. જો આટલી વસ્તુઓને ધ્યાનમાં રાખીએ તો આજનો દિવસ આપણા માટે સારો જ રહેવાનો છે. હવે વાત કરીએ વૃષભ રાશિની. બબઉ અક્ષર છે તો વૃષભ રાશિવાળા જાતકો માટે ધન લાભની ઉત્તમ સંભાવના છે. મતલબ કે ક્યાંય જે જગ્યાએ કામ કરી રહ્યા છીએ ધંધા નોકરીની અંદર ધન લાભની શક્યતાઓ પ્રબળ બની રહી છે. સંતાનોની સાથે સાધારણ થોડીક માનસિક ઉદ્વેગ અને પરેશાની રહે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. અધિકારી વર્ગના એક સારા આશીર્વાદ તમને પ્રાપ્ત થશે, જેના કારણે તમારો દિવસ આજે આનંદમાં રહેશે. ખર્ચાઓ ઉપર તમે જેટલો કાબુ રાખશો એટલી સારી સફળતા આજના દિવસ માટે વૃષભ રાશિના જાતકોને મળવાની છે. હવે મિથુન રાશિની જો વાત કરીએ તો ક, છ અને ઘ જેના અક્ષર છે એવા મિથુન રાશિવાળા જાતકો માટે પ્રોપર્ટીને લગતા કોઈ પણ પ્રકારના રોકાણ હોય અને આજે કરવાના હોય તો સારો લાભ છે. મતલબ કે ગ્રહો અનુકૂળ બની રહ્યા છે. પણ એક વસ્તુને ધ્યાનમાં રાખજો કે જન્મ કુંડળીમાં પણ ગ્રહો મજબૂત હોય ત્યારે વધારે સારા પરિણામો આપણને મળી શકે છે. પરિવારની અંદર કોઈ એક એમ કહેવાય છે જીવનની અંદર જે સાચો આનંદ જે છે ક્યાંથી મળે, તો આજના દિવસ માટે તમને આનંદ પરિવારમાંથી પ્રાપ્ત થશે. ખોટા માણસોની પાસે જઈને સમય ન વેડફાય એનું ખાસ ધ્યાન રાખવું પડશે અને અનુભવી લોકો જે છે એની પાસેથી કંઈક શીખશો તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થશે. જય ગણેશ. હવે વાત કરીએ કર્ક રાશિની. ડ અને હ જેના અક્ષર છે એવા કર્ક રાશિવાળા જાતકો માટે આજના દિવસની જો વાત કરવામાં આવે તો જીવનમાં જેટલી સ્વતંત્રતા હશે એટલું સારું સુખ મળશે. ક્યારેક ક્યારેક સ્વતંત્રતા વ્યક્તિને પરેશાન અને નુકસાન કરતી હોય છે અને ક્યારેક ક્યારેક બંધન વ્યક્તિને પરેશાન કરતું હોય છે. આ બધી વસ્તુને ધ્યાનમાં રાખવી રહી. આજના દિવસ માટે આવો કંઈક દિવસ આપણો છે. પરિવારના સભ્યો દ્વારા કદાચ થોડી માનસિક પરેશાની રહે તેવી શક્યતાઓ પણ કર્ક રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાઈ રહી છે. લાઈફ પાર્ટનર સાથે વિવાદની સંભાવનાઓ પણ દેખાય છે અથવા ભાગીદારો સાથે પણ કામકાજમાં કદાચ મનમેળ થોડો ઓછો રહે આવી ચિંતાઓ પણ ગણી શકાય. આર્થિક સંકળામણનો પણ થોડો અનુભવ થાય તેવા યોગ પણ આજના દિવસ માટે કર્ક રાશિના જાતકોને દેખાશે. હવે વાત કરીએ સિંહ રાશિની. અક્ષર જેના મ અને ટ છે એવા સિંહ રાશિવાળા જાતકો માટે આજની જો વાત કરવામાં આવે તો ઘરની અંદર અથવા ઘરેલું જીવનની અંદર આજના દિવસ માટે એક સારી શાંતિ મળશે, સુકૂન મળશે, ચેન મળશે, આનંદમાં અભિવૃદ્ધિ થશે. કોઈ પણ પ્રકારના રોકાણ કરવાના હોય તો એ રોકાણ આજના દિવસ માટે લાભ કરાવડાવે તેવી શક્યતાઓ દેખાય છે. કામકાજની અંદર કદાચ યાત્રા પ્રવાસના યોગ પણ બની શકે છે આજે. તો યાત્રા પ્રવાસ જો થાય તો તમારા માટે સુખદ રહેશે. ધંધાની અંદર ધંધામાં પ્રગતિ પણ થાય, સાથે સાથે ધનનો લાભ પણ થાય. મતલબ સિંહ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ આ પ્રમાણે છે. કન્યા રાશિ. પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોને. સુખ સુવિધાના સાધનો કદાચ કોઈ ખર્ચ કરવાનો હોય તો વૃદ્ધિના યોગ બની રહ્યા છે આજે, જે લાભ કરાવડાવશે. આધ્યાત્મિક જેને કહેવાય કે ધર્મ અને આધ્યાત્મિકતાની બાબતમાં આવે જ્યારે ચાતુર્માસ શરૂ થઈ રહ્યો છે ત્યારે રુચિ વધશે. જીવનસાથીના પ્રકોપથી બચવું જરૂરી છે આજના દિવસ માટે. નોકરિયાત વર્ગને સારો સહયોગ પ્રાપ્ત થાય એવા યોગ પણ બની રહ્યા છે. જય ગણેશ. વાત કરીએ તુલા રાશિની.
ર અને ત જેના અક્ષર જેવા તુલા રાશિવાળા જાતકોને શેર સટ્ટા અથવા કોઈ પણ આવી બાબતોની અંદર સારા ધનલાભની શક્યતાઓ દેખાય છે. સાથે સાથે જો ચૂક્યા તો ધનહાનિની સંભાવનાઓ પણ પ્રબળ બની રહી છે. પારિવારિક બાબતોની અંદર તો સારી શાંતિ મળશે જ. નોકરિયાત વર્ગને ઉપરી અધિકારી વર્ગ દ્વારા થોડી પરેશાની રહે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. વિદ્યાર્થીઓ માટે સમય સારો જ આજના દિવસ માટે. વિદ્યાર્થીઓ જેટલી મહેનત કરશે એટલી સારી સફળતાની અને પ્રાપ્તિ થશે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. ન અને ય જેના અક્ષર છે એવા વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે આજે રાજકીય મહત્વાકાંક્ષાઓ પૂરી કરવા માટેના યોગ ખૂબ જ સારા છે. તો આવા કામકાજમાં થોડી રુચિ રાખજો. કૌટુંબિક બાબતના પ્રશ્ન કોઈ પણ પ્રકારના હશે તો હળવા થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ધંધાની અંદર જે કોઈ આયોજન કરેલા હશે એ આયોજન તમારા આજે સફળ થાય તેવી સંભાવનાઓ છે. કુંડલીના ગ્રહો મજબૂત હોય તો. વાહન ચલાવવામાં, જે અમે વરસાદ છે એટલે વાહન ચલાવવામાં તો કાળજી રાખવી જ પડે, બરોબર? ક્યારે હું આવે હે ન જાણ્યું જાનકી નાથે, હવારે હું થવાનું છે ખબર નહીં, આ ભૂવો ક્યાંથી આવી ગયો, થોડું ધ્યાન રાખવું પડશે. બધાએ ધ્યાન રાખવાનું છે. એમાં વૃશ્ચિક રાશિવાળા તો ખાસ ધ્યાનમાં રાખવાનું છે. હવે વાત કરીએ ધન રાશિની. ભ, ધ, ફ અને ઢ જેના અક્ષર છે એવા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? આર્થિક બાબતોની અંદર આજના દિવસ પણ એક સારી મજબૂતાઈ તમને દેખાશે. વ્યવસાયમાં પારિવારિક સમસ્યાઓ કદાચ રહે તેવી સંભાવનાઓ છે. આજે માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થાય તેવા યોગ પણ બની રહ્યા છે. આવક જાવકની દ્રષ્ટિએ જો વિચાર કરવામાં આવે તો આવક જાવક સમાંતર રહેશે, મતલબ નથી વધારે આવક કે નથી વધારે જાવક, તો આ પ્રમાણે આનંદ કરવાનો છે આપણે. જય ગણેશ. રાશિ મંડળમાં આગળ વધીએ તો મકર રાશિની વાત કરીએ. ખ અને જ જેના અક્ષર છે એવા મકર રાશિવાળા જાતકો માટે આજે પારિવારિક પ્રસંગોની અંદર એક સારો ઉત્સાહ જળવાય. મતલબ પરિવારના 5 સભ્યો ભેગા થાય તો ઘણી વખત ટેન્શન થતા હોય, પણ આજે તમારે કંઈક સારા યોગ બની રહ્યા છે. તબિયતની બાબતમાં થોડી કાળજી રાખવી પડશે. ખાસ કરી બહારના ભોજન પ્રત્યે રુચિ જો હોય તો પણ નહીં કરવા. ઘરમાં રાંધેલું અને ગરમ ખાવાનું રાખો, જેના કારણે આપણી તબિયત સુધરે, મનપસંદ વસ્તુની પ્રાપ્તિ થાય. નજીકના સુખનું ધ્યાન રાખો. તમે દૂરના સુખને જોવામાં નજીકના સુખ દેખાતા નથી, તો થોડું ધ્યાન રાખીને કામકાજ કરો. આજનો દિવસ તમારા માટે ખૂબ સારો છે. કુંભ રાશિ, ગ અને સ અક્ષર છે કુંભ રાશિના જાતકોને. મિત્રો, કુંભ રાશિવાળા જાતકોને આજે વ્યવસાયના ક્ષેત્રની અંદર કાં તો તકલીફ રહે, કાં તો થોડું ધીમી ગતિએ કામકાજ કરી શકાય. સાથે સાથે વાણી ઉપર જેટલું નિયંત્રણ રાખો એટલું તમારું કાર્ય સફળ બનશે. રોજગારીના ક્ષેત્રમાં પ્રગતિના સારા યોગ બની રહ્યા છે. નવા સંબંધોમાં પણ વૃદ્ધિના સારા યોગ ચંદ્રબળના આધારે કુંભ રાશિના જાતકોને દેખાય છે. વાત કરીએ મીન રાશિની. છેલ્લી રાશિ મીન રાશિ છે. દ, ચ, જ અને થ જેના અક્ષર છે, તો મીન રાશિવાળા જાતકોને જીવન સાથી હોય ચાહે ભાગીદાર હોય, પૂર્ણ સહયોગ પ્રાપ્ત થાય તેવા યોગ બની રહ્યા છે. પરિવારની અંદર વૈચારિક મતભેદોની શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. થોડું સાચવીને કામકાજ કરવું. ધન હોય, પદ હોય કે પ્રતિષ્ઠા હોય, આજના દિવસ માટે આ બાબતોમાં વૃદ્ધિના સારા યોગ બની રહ્યા છે. નવા કામકાજ કોઈ કરવાના હોય તો આજે કરી લેજો, કારણ કે દિવસ આજે ઉત્તમ છે. બરાબર? તો મીન રાશિવાળા જાતકોનો આ પ્રમાણેનો દિવસ આજે રહેશે. જેની આજે જન્મ તારીખ છે, જેની જે લગ્ન તિથિ છે અને શુભત્વને આપવાવાળો સમય શું છે અથવા તો શેના દ્વારા ધ્યાન રાખવું પડશે, શું કરવાથી લાભ થાય, શું કરે તો નુકસાન, બધી જ વાતો કરીએ નાનકડા વિરામ બાદ.